ઓ શંભુ, એ શંભુ, શંભુ, એ શંભુ, બોલ તો બોલ.
હા તેજા.
ચો હેડે?
મારી તું મું કરા મારું?
અલે મરવા નહીં કેતો, ચો હેડે?
અરે મારી તું મું કરા મારું?
અલે મરવા નહીં કેતો, ચો હેડે?
એ લડવા કે પેરથી?
ના, ચો હેડે? મારું બેટું ઓનો બાય બેરો ને આય બેરો, આખી જિંદગી બેરા ને બેરા રહ્યા તમે.
હું એકલો હું એકલો એકલો બોલી.
તમે બેરા, તારો બાય બેરો.
અલે યાર બોલ તો ખરી, કોઈ સંભળાતું જ નહીં યાર.
પેલો લખો રે લખો.
વળી ચિયો ડખો કર્યો તી?
અલે ડખો ના, લખો લખો.
લે ચિયો ડખો કર્યો?
પેલો લખલો તને બોલાવતો તો.
એ ઈમાં વળી જાવું પડશે લડાઈ કરવા? ડખો કર્યો તે?
અલે ડખો ના લે, લખલો લખલો બોલાવતો તો.
હા, અલા ડખો તો તું જ કરી, ડખો હું નહીં કરતો કદી.
અલે આ લખલો બોલાવતો તો, પેલો લખો નહીં આપણા ગામનો લખો.
હા ડખો, એટલે ડખો તો તું આખા ગોમનો કરી.
અલે પેલો લખલો લખલો લખલો,
હા ડખો, હે હું જાઉં એ ડખો કરું. આખા
પેલો લખો રહ્યો, લખો લખો, ઓહો લખો.
હલ લખો. હા તે
એ તને બોલાવતો તો,
હું કહેતો તો?
બોલાવતો તો, બોલાવતો
મન બોલતો તો કે બોલાતો તો?
બોલાવતો તો.
બોલાવતો તો?
ઓહો
હું જાઉં છું ની નકન.
હા તે જા.
લખો કે ડખો? લખો ને લખો.
લખો લખો. હા
હું જાઉં તાની નકન પૈની વાત.
હા જા.
તું પાછું હોય મત હાલ આઈ ગયો. એ લખા, તું ગાળો કને બોલી?
યાર હું તને હજી ગાળો બોલ્યો જ નહીં.
અલ્યા ગાળો ફેરથી મત બોલ, નકર માર ખાય.
લે લે, હું તને બોલ્યો જ નહીં હજી ગાળો.
અલ્યા ગાળો બોલી તું દોત પાડ દઈએ.
આ બેરામ કોને મોકલ્યો લે ઉબેટને?
અલ્યા સોનો મોનો તે ગાળો મત બોલ, નકર દોત પાડ દઈએ. સાચું કહું યાર.
હજી હું તને બોલ્યો નહીં.
વડી ગાળ બોલી, વડી ગાળ બોલી, હમણાં દોત પાડ દઈએ. હમણાં શેતર શેતર વિભા માર ખાય હમણાં.
કોને કીધું હું ગાળો બોલું?
ફેરથી ગાળ બોલી.
લે હું તને ગાળો નહીં બોલતો, હું એમ કહું કે કોને કીધું તને ગાળો બોલું?
કને કીધું એમ?
હા.
તો તે જ કહેતો તો પેલો ઢેકડા મુઠો રહ્યો.
હું તો એમ કહેતો હતો, મારું કોમ હતું ને તારે.
હા
એકલા હું તને બોલાવતો હતો.
એવું? હા અલે એ તો મને ચેવું કહેતો તો એમ કે પેલો તમે બોલાવે કે ગાળો બોલાવે, ચેવું બોલાવે યાર?
ઓવે. હું કહેતો હતો?
ગાળો ના બોલે ને માર ખાઓ તમે પા.
એ તો હું કોમથી બોલાવતો હતો તને.
ફેરથી બોલજે.
હું તને કોમથી બોલાવતો હતો.
કોણથી બોલાતો તો?
ઓવે.
આ તો પેલા કન જઈને શીખ્યા ના કે ભાઈ એ માર ખા, માર કોક દાડી ભેગો થા તો ભાઈ એને સમજાવજે પા.
હું એમ બહાર ગયો. હા તું જા.
આ તું આજકાલ ના એ.
એ તેજા,
ઓહો લખા,
ચમ શંભુન ચડાવતા લે તું એ?
ના હોય, હું એ તો ચડાયો તો.
એમાં શેતામાં ગાળો બોલતો રહો.
હું કહેતો તો?
કે મને તેજા કીધું કે તું ગાળો બોલી.
ના લે, આ ગાળો નતો બોલતો. તું એ હવાર કીધું નતું કે મારે શંભુનું કોમ છે?
હારી માં કોમ હતો એટલે હું બોલાવ દઈ ને.
હા, તે હું તારા પણ મેકલતો હતો એટલે મારા બેટા બેર્યા તો ઊંધું વાપર્યું.
મને શેતામાં ગાળો લડાઈ કરીને ગયો તો.
ના હોય યાર, આ તો શંભુએ તો દાટ વાળ્યો.
તાણે. તાણે.
મારે બેટું ઓનો બાય બેરો ને આય બેરો, આ બેરિયાનું તો કોક કરવું પડશે હો.
તાણે.
લેવા તમે બેરિયા પાન જઈએ આપણે.
લે, સમાધાન કરવું પડશે.
હેડો. ઓહો ગટુ, તો હેડા યાર.
માપા બોલો હડક ગમનો ને એના મોટા આગળ છું ડિગ્રી મોટા.
હું વાત કરી યાર, કદી સમાધાન કરતો તો ભાડે નહીં યાર.
હાચું. ઘરમાં ઘરમાં સમાધાન કરું.
ના હોય યાર.
હાચું.
હા.
હા.
તે તમે આમ જો એને.
તમે આમ છો યાદ.
એ પેલો શંભુ ઓળખે? શંભુ?
ઓ શંભુ બેર્યો.
ઓવા, હેરે ને હેરે પેલો શંભુ.
ઓ.
હા, એ રહ્યો. અને લખો બે લોડો ના આર્યો લખો.
હાચું લખા.
ઓલે.
હું થયું તે?
લખો બે લોડો ના કર.
હા.
એ બેર્યો તો વાપરતો નહીં.
હા.
એટલે સમાધાન કરવા જઈએ, એને બાફ્યું છે બધું.
હું આવું. હું આવું.
ના ના, તારી કોઈ જરૂર નહીં. આપણે અમે સમાધાન કરી નહીં, તારું કામ પડશે એટલે અમે તને બોલાવીશું.
હા, આ બંકો બેઠો છે, સમાધાન કરવા આવી જાય લો.
સારું હો.
બોલાવજો. હાલો, હું જાઉં છું મારા કોમે.
લે લખા, આ રહ્યો બેર્યો તો.
જંગલમાં આલે બે હવે.
તમે ચમ બે જણા હોય હાલ્યા?
અરે અમે પેલી વાત કરવા આવ્યા યાર.
હું
પેલી વાત કરવા આયા ઈએ.
કોણ કે?
પેલા લખાય તને કઈ ગાળો બોલી હતી?
હાનો ડખો?
લખાય કઈ તને ગાળો બોલી હતી?
હું કે આર્યો?
લખા, તને કઈ ગાળો બોલી હતી?
આ ડખો કે યાર? હાનો ડખો?
આર્યો લખો રે ને, આર્યો લખો.
આ ડખો?
લખો લખો.
લખો.
હા.
લખો એમ?
હા.
તે
લખાય તને કઈ ગાળો બોલી હતી?
ગાળો ગાળો?
હા.
એટલે ગાળો બોલતો તો મને યાર.
ના હોય યાર.
તાણે તું એને તું કીધું યાર, મને ભેગો થતો તો કે પેલું લખો ગાળો બોલે યાર.
કઈ ગાળો બોલી હતી તને? અલે તો લખા ગોમ હતું એટલે હું તને બોલાવજો તો.
આવું ના હોય યાર.
કેમ?
તાણે શરમ છે ને? હા, વાત કે નહીં?
તે ઓનું સમાધાન કરવાનું યાર.
આ યાર મોઢામાં પેલું એ થઈ જાય છે, હું બોલી કહેતોય નહીં યાર.
ઓનું સમાધાન કરવાનું છે.
આનું સંશોધન કરવાનું છે.
ઓનું સમાધાન કરવાનું છે.
સંશોધન સંશોધન
સમાધાન લે, સમાધાન.
સંશોધન.
અલે લખા, બે રે તો દાંત વાળ્યો લે.
ઓલે. ઓલે.
હું ને ચૂપચાપી વાતી કરો તમે. હું સોના મોણા થઈને વાતો કરો, મને પાડવાની વાતો કરો તમે. અલ્યા હું જેવો તેવો મોણા નહીં યાર.
તા તું જેવો માણસ યાર.
અલ્યા બાર ગામમાં ફરતો માણસ હું યાર.
હું વાત કરી યાર.
ઉવે ના કહો, હમણાં ધોકો લઈએ તો નાહી જાવ હમણાં ઉવે.
ઓહો હો હો લખા, ઓને તો કાઢું કર્યું છે લે.
અલે. તાણા.
એટલે તમે ગાળો ચાલુ કરી એમ? હવે તમે એમ નહીં મોનો. ઉભા રહો.
લે લખા, દોડ લે.
ઉભા રહો.
આયો બે રહ્યો, આયો બે રહ્યો મારો.
ઉભા રહો, થયું.
એટલે આપણા ગામના ગટુ આગળ, ગટુ આગેવાન.
હા. ઉઠ્યું.
એટલે લખા બોલા.
અરે અમે આ બેરિયાની જતા સમાધાન કરવા.
કેવું થયું?
આ બેરિયો ચોયનું ચોય જોડે છે.
ચમ?
આ બેરિયાનો બેરા તો વાપરતો તો જ નહીં.
અમે વાપરતો હાથ નહીં રહ્યો.
ઓવા, તે ચોયનું ચોય જોડે છે આ બેરિયો રહ્યો ને, તે ઓને તું સમાધાન કરવાનું કહેજે લે તે મોના.
આ વાતનું સમાધાન કરવા કોઈ છે.
હા, તે કરી દઈએ આપણે. ના ના, એ સમાધાનનું તો.
ઓવા, સમાધાન કરવાનું છે.
હા, તે કરી દઈએ.
અમે હે ને પેલી વાત કરવા આવ્યા હતા ને, અને એ લખાણ તારું કોમ હતું એટલે.
હા. હા હા હા. લખાણ કોમ હતું?
ઓવે.
એવું?
લખાણ કોમ હતું ને એટલે હું તને બોલાવા આવ્યો હતો અને તું ચોયનું ચોય જોડતો હતો.
અને તમે ગાળો નતા બોલતા?
ના લ્યા.
હા, તો એમાં ભૂલ થઈ ગઈ યાર, માફી માંગુ.
હા હા, માફી માંગી બસ.
સારું.
એ લખા અને બેરા.
હા.
એક વાત હોભળ તું.
કોણ મકો?
હોભળ.
હા.
તું હે ને પેલું મશીન લાવી દે હોભળવાનું.
મશીન? મશીન?
ઓહો ઓહો.
પેલું ઓનલાઈન મંગાવ્યું?
હા હા.
હા, તો હેડો, માં ઘેર રોટલા ખાઈને જજો.
ના ના, રોટલા તો નહીં ખાવા.
હા.
પણ આજે તમારે ખમા મજા.
હા.
અને અમે જઈએ અમારે ઘેર ખાઈને હુઈ જઈએ.
હારું, આવજો. હા, લે તે આગેવાન, હેડો.